નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિતભાઈ જે વ્યાસ. તો આજે આપણે સંવત બે હજાર એંસીના આશ્વિન માસની નવરાત્રિ વિશે ચર્ચા કરીએ.
નમસ્કાર મિત્રો, આજે આપણે શ્રી VYAS PANCHANG અનુસાર સંવત બે હજાર એંસીના નવરાત્ર વ્રતના દિવસો વિશે ચર્ચા કરીએ. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ અને ગુરુવાર, શારદીય નવરાત્ર વ્રત પ્રારંભ, ઘટ સ્થાપના મુહૂર્ત સવારે છ કલાક બેતાલીસ મિનિટથી નવ કલાકને ચાર મિનિટ સુધી, સવારે નવ કલાકને એકાવન મિનિટથી અગિયાર કલાક અને છવ્વીસ મિનિટ સુધી તથા બપોરે બારને તેર મિનિટથી બપોરના એકને એક મિનિટ સુધી. આ દિવસે અંકુરા એટલે કે જુવારારોપણ, પહેલું નવરાત્ર વ્રત છે અને માતાજીનો નવરાત્ર નિમિત્તે અખંડ દીપ જ્યોત પ્રગટાવી શકાય છે. તારીખ ચાર દસ બે હજાર ચોવીસ અને શુક્રવાર, બીજું નવરાત્ર, ચંદ્ર દર્શન મૂર્તિ ત્રીસ, સામ્યાર્થ ત્રીસ, ઉત્તર શૃંગવંતી એકાવન અંશ અને બાવન કળાની રહેશે. તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ શનિવાર, ત્રીજું નવરાત્ર વ્રત, ત્રીજની વૃદ્ધિ છે. તારીખ છ દસ બે હજાર ચોવીસ ને રવિવાર, ચોથું નવરાત્ર વ્રત, વિનાયક ચતુર્થી. તારીખ સાત દસ બે હજાર ચોવીસને સોમવાર, પાંચમું નવરાત્ર વ્રત. તારીખ આઠ દસ બે હજાર ચોવીસને મંગળવાર, છઠ્ઠું નવરાત્ર વ્રત. તારીખ નવ દસ બે હજાર ચોવીસને બુધવાર, સાતમું નવરાત્ર વ્રત, સરસ્વતી આવાહન. તારીખ દસ દસ બે હજાર ચોવીસ ગુરુવાર, આઠમું નવરાત્ર વ્રત, સરસ્વતી પૂજન, મહાલક્ષ્મી પૂજન. સૂર્ય ચિત્રા નક્ષત્રમાં બપોરે બે કલાક અને આઠ મિનિટથી. વાહન ભેંસ, સ્ત્રી પુરુષ સૂર્ય ચંદ્ર એટલે કે સંયોગ્યો છે. તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ શુક્રવાર, નવમું નવરાત્ર વ્રત, સરસ્વતી બલિદાન, દુર્ગાષ્ટમી, હવનાષ્ટમી, મહાષ્ટમી ઉપવાસ, મહાનવમી અને નૈવેદ્યનો. તારીખ બાર દસ બે હજાર ચોવીસ શનિવાર, દશેરા, વિજયદશમી.
આ દિવસનું વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને એકત્રીસ મિનિટથી બપોરે ત્રણ કલાક અને સત્તર મિનિટ સુધી છે. સરસ્વતી વિસર્જન, આયુધ અસ્ત્ર શસ્ત્ર પૂજન અને શ્રી હરિજયંતિ છે. તારીખ સોળ દસ બે હજાર ચોવીસ બુધવાર, શરદ પૂનમ અને કોજાગરી વ્રતની પૂનમ. જે લોકો આખા વર્ષની વ્રતની પૂનમ કરે છે તેમના માટે વ્રતની પૂનમ તારીખ સત્તર દસ બે હજાર ચોવીસ અને ગુરુવારના છે. સોળ દસ બે હજાર ચોવીસને બુધવારના રોજ નથી, જે ધ્યાને લેશો. નવરાત્ર વ્રત માટેની કેટલીક અધાર્મિક અને ગેરમાન્યતાઓનું ખંડન અને ધર્મશાસ્ત્રી નિયમોનું શાસ્ત્ર સહમત સચોટ સમાધાન સાથે નિસમજ દેવી ઉપાસકોને માટે ઉપયોગી રહેશે તે માટે મિત્રો અમે અહીં લખી છે. આ બધું છે. વિડીયો ઘણો લાંબો થઈ જશે એટલા માટે આ જે નોંધ છે તેમની પીડીએફ અમે ડિસ્ક્રિપ્શનમાં નીચે આપી છે, તો જે લોકો જોવા માટે ઉત્સુક હોય તે લોકો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને પીડીએફને ડાઉનલોડ કરી શકે છે. સર્વને જય માતાજી.